નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ jyotish raj. આપનું જીવન ખુશીઓથી ભરેલું રહે. હર હર મહાદેવ. સાવધાન રહો, બ્રહ્માંડમાં કાલસર્પ યોગ 67 દિવસ સુધી રચાશે. આ ચાર રાશિઓ પર સંકટના વાદળો છવાયેલા રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં 67 દિવસ સુધી એક ખૂબ જ ખતરનાક કાલસર્પ યોગ બનવા જઈ રહ્યો છે, જે બધી 12 રાશિઓને અસર કરશે. આ કારણે કેટલીક રાશિઓ માટે કાલસર્પ યોગ બનવાથી જીવનમાં સમસ્યાઓ આવી શકે છે, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે. તમે 67 દિવસ સુધી કાલસર્પ યોગના પ્રભાવ હેઠળ રહેશો, જેના કારણે આ સમય તમારા માટે પીડાદાયક સાબિત થશે. તમારા જીવન પર સંકટના વાદળો છવાયેલા રહેશે, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે. મિત્રો, કાલસર્પ યોગ આ ચાર રાશિઓ પર ખૂબ ખૂબ જ ખતરનાક અસર બતાવશે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષ માં કાલસર્પ દોષ સૌથી ખતરનાક માનવામાં આવે છે. જ્યોતિષીઓના મતે જાતકની કુંડળીમાં આ દોષ હોવાને કારણે વ્યક્તિને જીવનમાં મુશ્કેલ સમયનો અનુભવ કરવો પડે છે. મિત્રો, જો કોઈ જાતકની કુંડળીમાં રાહુ અને કેતુ ગ્રહો એક બાજુ હોય અને બાકીના બધા ગ્રહો તેમની વચ્ચે હોય તો કાલસર્પ દોષ બને છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાહુ અને કેતુ સિવાય 7 મુખ્ય ગ્રહો છે. તે દરેક લગ્ન, ધન, સુખ, સંતાન, રોગ, ઘર, જીવન, ઉંમર, ભાગ્ય, કર્મ, નફો, પ્રેમ, ખર્ચ વગેરે જેવા વિવિધ પાસાઓ પર શાસન કરે છે, જેના કારણે કાલસર્પ દોષને કારણે ગ્રહો પર નકારાત્મક અસર પડે છે. આ ગ્રહો જે પાસાઓનું પ્રતિનિધિત્વ કરે છે તે પણ વિક્ષેપિત થાય છે, જેના કારણે જાતકના જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે. મિત્રો, જ્યોતિષમાં 12 કાલસર્પ દોષ જણાવવામાં આવ્યા હતા. આ દરેક દોષ જાતકની કુંડળીમાં રાહુ અને કેતુની સ્થિતિ અનુસાર પરિણામ આપે છે.
18 મેના રોજ બે છાયા ગ્રહ રાહુ અને કેતુ રાશિ બદલશે, જેના કારણે 18 મેના રોજ સાંજે 4:30 કેતુ સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને રાહુ કુંભ રાશિમાં જશે, જ્યાં સૂર્ય, બુધ, શુક્ર, મંગળ, ગુરુ, શનિ, ચંદ્ર, રાહુ અને કેતુ તેના વર્તુળમાં આવશે, જેના કારણે 18 મેથી 67 દિવસ માટે કાલ સર્પ યોગ બનશે અને કાલસર્પ યોગનો પ્રભાવ 24 જુલાઈ સુધી રહેશે. મિત્રો, ચાલો જાણીએ કે કાલસર્પ યોગના નિર્માણને કારણે કઈ ચાર રાશિના લોકોના જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે કઈ ચાર રાશિઓ પર કાલસર્પ યોગનો પ્રભાવ જોવા મળશે. નંબર 1, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં 67 દિવસ સુધી રચાયેલા કાલસર્પ યોગના પ્રભાવને કારણે આ સમયે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવચેત રહેવું પડશે. મિત્રો, રાહુ અને કેતુ વચ્ચે આવતા ગ્રહોના પ્રભાવને કારણે આ સમયે તમારી ગોચર કુંડળીમાં મહાપદ્મ નામનો કાલસર્પ યોગ બનવા જઈ રહ્યો છે, જેની વ્યાપક અસર 67 દિવસ સુધી તમારી કુંડળી પર પડશે. મિત્રો, આ સમયે તમે તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો જોઈ શકો છો. માનસિક તણાવ, ચિંતા, હતાશા જેવી પરિસ્થિતિઓ તમારી મારી સામે આવી શકે છે. આ સમયે તમે ઊંઘના અભાવે તણાવમાં આવી શકો છો. મિત્રો, તમારા ખોરાક અને સ્વાસ્થ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન બનો, નહીં તો સ્વાસ્થ્યને ભારે નુકસાન થઈ શકે છે. કાલસર્પ યોગની અસરથી અકાળ મૃત્યુ થઈ શકે છે. મિત્રો, કાલસર્પ યોગની અસરથી બચવા માટે દરરોજ શિવની પૂજા કરો, અભિષેક કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. ગંગાજળમાં કાળા તલ મિક્સ કરો અને શિવનો અભિષેક કરો. આનાથી કાલસર્પ દોષનો પ્રભાવ ઓછો થઈ શકે છે. કન્યા રાશિના વાચાલુ અને વ્યવસ્થિત જાતકો માટે આ કાલસર્પ યોગ એ જાણે બ્રહ્માંડ દ્વારા એક નાટકને આમંત્રણ છે. જીવનના રસોઈએ તીખાશમાં વધારો થઈ શકે છે, પણ ખમણ પણ મીઠી રહેવી જોઈએ. જીવનની વ્યવસ્થા અને પરફેક્ટ પ્લાનિંગમાં કાલસર્પ યોગ એક નાનકડી ગરમ મસાલા થઈ શકે છે.
આ 67 દિવસ દરમિયાન કન્યા રાશિના જાતકો માટે જીવનમાં ઘણી અનિશ્ચિતતાઓ અને આકસ્મિક ઘટનાઓ થશે, જેમ કે એકાએક બોસના બદલે નવા બોસ આવી જતા હોય અને જૂના બોસથી મળેલી પ્રમોશનના સપનાને પાછળ મૂકી નવું પરીક્ષાનું મારણ આવી જાય. આ સમયગાળામાં ધ્યાન રહે કે તમારા ક્રોધ પર સંયમ રાખો, કારણ કે ગુસ્સો જીવનની ઘડિયાળના દાંતિયા ખસેડી શકે છે. એવું કહેવાય છે કે જો તમે તમારા ઘરની સફાઈ પર ધ્યાન આપશો તો કલ્પના કરતા વધારે નાણાકીય લાભ થઈ શકે છે. ઘરની અલમારીઓ અને દરાજો ખોલીને જૂના પત્રો કે જૂના રિસિપ્ટ્સ શોધવાનું વિદેશયાત્રાનું માર્ગ બની શકે છે. કન્યા રાશિના લોકો માટે આ સમયગાળા દરમિયાન ફોકસ માત્ર એક જ બાબતમાં રહેવું જોઈએ, જ્યાં હાથ નાખો ત્યાં સોનું થવું જોઈએ. તમારા કામમાં ઉત્સાહ સાથે પરફેક્શન લાવો અને જીવનના નાના પડકારોને રમૂજી શૈલીમાં પરિભાષિત કરો. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં 67 દિવસ સુધી રચાયેલ કાલસર્પ યોગનો પ્રભાવ તમારા પર પણ રહેવાનો છે મિત્રો, જેના કારણે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવધાની રાખવી પડશે. મિત્રો, આ સમયે તમારી ગોચર કુંડળીમાં તક્ષક નામનો કાલસર્પ યોગ બનવાનો છે. મિત્રો, કાલસર્પ યોગની અસર ઓછી કરવા માટે દર મંગળવારે હનુમાનજીની પૂજા કરો અને તેમને સિંદૂર અને મોતીચૂર લાડુ ચઢાવો. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ પણ કરો. આનાથી તક્ષક કાલસર્પ દોષની અસર ઓછી થાય છે. દરરોજ સવારે પક્ષીઓને અનાજ ખવડાવો. આનાથી કાલસર્પ દોષની અસર ઓછી થાય છે. બ્રહ્માંડમાં બનતા આ 67 દિવસના કાલસર્પ યોગના ઘાતક પ્રભાવથી સિંહ રાશિના જાતકો પણ અપ્રતીક્ષિત પરિસ્થિતિઓનો સામનો કરશે. સિંહ રાશિના જાતકો એ તેમના આત્મવિશ્વાસ અને નેતૃત્વ ગુણધર્મ માટે જાણીતા છે, પરંતુ આ સમયગાળા દરમિયાન બ્રહ્માંડ જાણે તેમને વધુ સહનશીલતા અને આધ્યાત્મિક સમજના પાઠ શીખવવા માગે છે. આ સમય સિંહ જાતકો માટે જીવનના દરેક ક્ષેત્રમાં નવા પડકારો લાવશે, જેમાં તેઓના સ્થાયી અને ચમકદાર જીવનમાં અસ્થિરતાનો પવન વહે છે.
કાર્યક્ષેત્રે આ સમયગાળો ટેસ્ટિંગ ફેઝ થઈ શકે છે. તમે જે લક્ષ્યો નક્કી કર્યા છે તેમાં વિલંબ કે અવરોધ ઊભા થઈ શકે છે. સહકર્મચારીઓ કે ઉપરી અધિકારીઓ સાથે તણાવજનક પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આનો અર્થ એ નથી કે તમે પરાજય સ્વીકારો. આ પડકારો એ માત્ર તમારી આંતરિક શક્તિ અને ધૈર્યની કસોટી છે. સફળતાનો માર્ગ સતત પ્રયાસ અને બુદ્ધિમત્તા દ્વારા મળી શકે છે. આર્થિક બાબતોમાં પણ સાવચેત રહેવું જરૂરી છે, કારણ કે આ સમયગાળામાં અનિયોજિત ખર્ચ થાય તેવી સંભાવનાઓ છે. સિંહ જાતકોને પોતાની ભવિષ્યની યોજનાઓને વ્યવસ્થિત રાખીને અને વૈચારિક રીતે નાણાકીય નિર્માણ કરવું જોઈએ. નવા રોકાણ માટે આ સમય યોગ્ય નથી, વધુ સાવચેત રહેવું શ્રેયસ્કર છે. વ્યક્તિગત સંબંધોમાં સંવેદનશીલતાનો અભાવ તણાવ ઉઠાવી શકે છે. પરિવારના સભ્યો કે જીવનસાથી સાથેના સંબંધોમાં મીઠું અને મરચું બંને અનુભવાઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારું મંત્ર હોય છે સંવાદ અને સમજ. મનના તાણથી બચવા માટે તમારા પ્રિયજનો સાથે વાતચીતમાં પારદર્શકતા રાખવી જરૂરી છે. સિંહ જાતકો માટે આ કાલસર્પ યોગ આરોગ્યની દ્રષ્ટિએ પણ ચિંતાજનક બની શકે છે. તંદુરસ્ત જીવનશૈલી, નિયમિત યોગાસન અને પ્રાણાયામ દ્વારા તમે આ પડકારોને નિયંત્રિત કરી શકશો. સિંહ રાશિના જાતકો માટે આ કાલસર્પ યોગ એટલું જ કહે છે કે હું નમતું નથી, પડકારોનો સ્વીકાર કરવો એ જ તમારી શક્તિ છે. આ સમયગાળો તમને જીવનના દરેક ક્ષેત્રમાં વધુ મજબૂત અને પરિપક્વ બનાવશે. નંબર 3. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે કાલસર્પ યોગનો પ્રભાવ બ્રહ્માંડમાં 67 દિવસ સુધી તમારા પર પણ રહેશે, જેના કારણે તમારે મારે પણ સાવચેતી રાખવી પડશે. હા મિત્રો, આ સમય તમારી ગોચર કુંડળીમાં કર્કોટક કાલસર્પ યોગ બનવાનો છે, જેનો પ્રભાવ તમારા પર પડશે. મિત્રો, કાલસર્પ દોષને કારણે તમને 67 દિવસ સુધી માનસિક તણાવ રહી શકે છે. નાની નાની બાબતોને લઈને તમારા લગ્ન જીવનમાં કડવાશ આવી શકે છે. તમારા સંબંધોમાં વિશ્વાસના અભાવને કારણે સમસ્યાઓ આવી શકે છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. કાલસર્પ યોગના પ્રભાવને કારણે આ સમયે તમને કોઈપણ શુભ કાર્યમાં નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, કાલસર્પ યોગના પ્રભાવને ઘટાડવા માટે શિવ આરાધના, હનુમાન ચાલીસાનો પાઠ કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. બ્રહ્માંડના રહસ્યમય કાલસર્પ યોગના 67 દિવસ કર્ક રાશિના જાતકો માટે જીવનના વિવિધ પાસામાં અપ્રતીક્ષિત ઘટનાઓ લાવશે. આ યોગ જીવનમાં સંકટ અને નવી તકો બંને લાવશે. કર્ક રાશિના જાતકો ભાવનાત્મક અને પરિવાર પ્રેમી હોય છે, પરંતુ આ સમયગાળા દરમિયાન તેમને ભાવનાત્મક રીતે મજબૂત રહેવાની પરીક્ષા આપવી પડશે. પરિવાર અને પ્રિયજનો સાથેના સંબંધોમાં કંઈક અણધાર્યા તણાવ કે વિવાદ ઊભા થઈ શકે છે, જેના કારણે તમે આંધળી રીતે ક્રોધ કે ઉદાસીનતામાં ન ફસાઈ જાવ તે જરૂરી છે. આ સમયગાળામાં કાર્યક્ષેત્રમાં પણ ઘણી અનિશ્ચિતતાઓ આવશે. તમે તમારી મહેનત અને પ્રતિભાથી તમારા માટે નવો રસ્તો કંડારશો, પણ તે માટે તમારું ધ્યાન માત્ર કામ પર કેન્દ્રિત કરવું પડશે. અધૂરા પ્રોજેક્ટ્સ પૂર્ણ કરવા માટે આ સમય ઉત્તમ છે, પરંતુ તણાવને પ્રભાવિત ન થવા દો. નકારાત્મક વાતાવરણ તમારું ધ્યાન ભંગ કરી શકે છે, તેથી તમારા કાર્યક્ષેત્રમાં સંતુલન જાળવવું આવશ્યક છે. આર્થિક સ્થિતિ માટે આ સમય થોડો ચિંતાજનક બની શકે છે. અનાવશ્યક ખર્ચો અને નાણાકીય નુકસાનથી બચવા માટે તમે સારી રીતે આયોજન કરશો. આ સમયગાળામાં કોઈ મોટું રોકાણ કે ખર્ચ કરવાનું ટાળો અને તમારા રોજિંદા ખર્ચ પર કંટ્રોલ રાખો. તમે નાણાકીય સંકટમાંથી બહાર આવવા માટે તમારું સાવધાની અને બુદ્ધિમત્તાનો ઉપયોગ કરશો. આ આરોગ્ય માટે પણ મહત્વપૂર્ણ સમય છે. તાણ અને ટેન્શનના કારણે તમારા આરોગ્ય પર પ્રતિકૂળ અસર થઈ શકે છે, તેથી તમારું માનસિક અને શારીરિક આરોગ્ય જાળવવા માટે નિયમિત યોગ, ધ્યાન અને તંદુરસ્ત ખોરાક પર ધ્યાન આપવું પડશે. આ સમયે તમારું મંત્ર એવું રહેવું જોઈએ, મારા મસ્તિષ્કની શાંતિ એ મારી શક્તિ છે.
આ દિવસો તમારું આધ્યાત્મિક વિકાસ વધારવા માટે મહત્વના સાબિત થઈ શકે છે. તણાવના આકર્ષણમાં ફસાતા પહેલા ધર્મ, ધ્યાન અથવા બીજા આધ્યાત્મિક માર્ગો દ્વારા તમારા મનને સ્થિર કરો. કર્ક રાશિના જાતકો માટે આ સમય મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ તે સાથે મજબૂત ભવિષ્ય માટેના પાયા મૂકી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આ કાલસર્પ યોગ એક આધ્યાત્મિક કસોટી છે, જે તમને તાણને તકોમાં બદલવા માટે પ્રેરણા આપે છે. જીવનમાં પરિસ્થિતિઓ ગમતી હોય કે ના ગમતી હોય, તમારા ધૈર્ય અને સાહસથી તમે દરેક મુશ્કેલીમાં થી બહાર આવી શકશો. નંબર 4. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં 67 દિવસથી રચાયેલ કાલસર્પ યોગનો પ્રભાવ તમારા પર પણ બની રહ્યો છે, જેના કારણે તમારે આ સમયે સાવચેત રહેવું પડશે. મિત્રો, આ સમયે તમારી ગોચર કુંડળીમાં શંખપાલ નામનો કાલસર્પ યોગ બનવાનો છે, જેના કારણે આ સમયે તમને જીવનમાં વારંવાર છેતરપિંડી થવાની અને ગેરસમજનો શિકાર બનવાની શક્યતા વધી જશે. મિત્રો, કાલસર્પ યોગની અસર ઘટાડવા માટે તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આનાથી રાહુ અને કેતુની ખરાબ અસર ઓછી થાય છે અને શનિવારે સિગારેટ, દારૂ વગેરેથી દૂર રહો. કોઈને જૂની વસ્તુઓ વેચશો નહીં કે તેમની પાસેથી ખરીદશો નહીં. કાળા, વાદળી, ભૂરા કે ઘેરા રંગના કપડાં પહેરશો નહીં. કોઈને પણ વ્યવસાય કે વેપારમાં ભાગીદાર ન બનાવો. દિવસ દરમિયાન સૂશો નહીં. સવારે વહેલા ઉઠો. બ્રહ્માંડના 67 દિવસના કાલસર્પ યોગના પડકારોથી વૃશ્ચિક રાશિના જાતકોને ઘણી ઓનપોટી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. વૃશ્ચિક જાતકો તેમની ઊંડાઈ અને જિદ્દી સ્વભાવ માટે જાણીતા છે, પણ આ યોગ એવા પડકારો લાવશે જે તેમની મનોવૃત્તિ અને ધૈર્યની કસોટી કરશે. આ સમયગાળામાં તમે અનુભવો કે જીવનમાં અનેક ક્ષેત્રે અપ્રિય અને અણધાર્યા પરિવર્તનો થઈ રહ્યા છે. વૃશ્ચિક જાતકો માટે આ સમય જીવનના લગભગ દરેક ક્ષેત્રમાં નાટકીય પરિવર્તનો લાવશે. કારકિર્દી ક્ષેત્રે અચાનક વિક્ષેપ આવી શકે છે.
તમારું ધ્યાન કાપવા માટે વિવાદિત વાતાવરણ, સહકર્મચારીઓ સાથેના મતભેદ અથવા તમારા કામના પરિણામોને ઓળખવામાં વિલંબ આવી શકે છે. તેમ છતાં, તમારી વૃત્તિ અને પ્રતિકાર શક્તિ તમને દરેક પડકારને તમારી તરફેણમાં ફેરવવામાં મદદરૂપ થશે. આ સમયે તમારા કામના ફોકસ પર ધ્યાન કરવું જરૂરી છે. વ્યક્તિગત સંબંધોમાં તણાવ થવાનો દરકાર રહે છે. તમારા મિત્રો અને કુટુંબ સાથેના સંબંધોમાં અણબનાવ થઈ શકે છે. તમારું મંત્ર હોવું જોઈએ, સંવાદમાં શ્રેષ્ઠતા છે. વિશેષ કરીને જીવનસાથી અથવા પ્રેમી સાથે સંવાદમાં પારદર્શકતા રાખો અને અણમોટા વિવાદો ટાળો. આર્થિક દ્રષ્ટિએ આ સમયગાળો સુધારાના સંકેત સાથે આવે છે. જો કે તમે જો અનિયમિત રીતે નાણાં ખર્ચશો, તો આર્થિક મુશ્કેલી આવી શકે છે. કોઈપણ નવું રોકાણ અથવા મોટી નાણાકીય આકૃતિ બનાવવા માટે આ સમય યોગ્ય નથી. તે બદલ નાણાકીય સલાહકાર સાથે ચર્ચા કરીને તમારી ભવિષ્યની નાણાકીય સલામતી માટે આયોજન કરવું શ્રેષ્ઠ રહેશે. આ સમય આરોગ્ય પર પણ નકારાત્મક અસર કરી શકે છે. ઊંચા તણાવ અને માનસિક ઉદાસીનતાના કારણે શરીરમાં થાક અને ઊર્જા નીકળી શકે છે. યોગ્ય આરોગ્ય જાળવવા માટે નિયમિત વ્યાયામ, યોગ અને આરોગ્યપ્રદ આહારને પ્રાથમિકતા આપવી જોઈએ. તંદુરસ્ત જીવનશૈલી તમારું શસ્ત્ર છે, જે તમને આ ચિંતાજનક સમયમાં તાકાત આપશે. કાલસર્પ યોગ વૃશ્ચિક જાતકોને આધ્યાત્મિક રીતે મજબૂત બનાવે છે. આ સમય આધ્યાત્મિક ચિંતન માટે શ્રેષ્ઠ છે. ધ્યાન અને મેડિટેશન દ્વારા તમે શાંતિ અને સાફ ફોકસ મેળવી શકો છો. દરેક મુશ્કેલીને જીવનના નવા પાઠ તરીકે સ્વીકારો અને તમારા પરિસ્થિતિઓને અસરકારક રીતે નિયંત્રિત કરો. આ 67 દિવસનું કાલસર્પ યોગ વૃશ્ચિક રાશિના જાતકો માટે નવી તકો અને નવા પાઠ લાવશે. ભલે આ સમય કેટલીક અડચણો સાથે આવે, પરંતુ તમારી મજબૂત ઈચ્છાશક્તિ અને સતત પ્રયત્નોથી તમે દરેક મુશ્કેલીને તકમાં ફેરવી શકશો.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.